તો સુરતમાં કોર્પોરેટરે ઝડપેલા અનાજ કૌભાંડને લઈને પુરવઠા વિભાગ એક્શનમાં આવ્યું છે. ભાજપ કોર્પોરેટરે સીએમને કૌભાંડ અંગે પત્ર લખ્યા બાદ હવે પુરવઠા વિભાગ જાગ્યું છે. પુરવઠા વિભાગ સુરતમાં સોળ ટીમ બનાવીને સાહીઠ દુકાનોમાં તપાસ કરશે. સસ્તા અનાજની દુકાનોમાં તમામ અનાજ જપ્ત કરીને અનાજની તપાસ કરવામાં આવશે. અનાજના જથ્થાને લઈને ખામી કે બેદરકારી સામે આવશે તો વિક્રેતા સામે કાર્યવાહી થશે. પુરવઠા વિભાગે બેદરકાર વિક્રેતા સામે પરવાનું સસ્પેન્ડ કરવાથી લઈને રદ કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. સોફ્ટવેર સાથે છેડછાડ કરાઈ હશે તો સાયબર સિક્યુરિટી એક્ટ હેઠળ ફરિયાદ કરાશે.
જે સરકારી અનાજ વિક્રેતાઓ છે તે ગરીબોનું અનાજ પૂરતું તેમને નથી આપવામાં આવતું અને તેનાથી ઓછું અનાજ આપવામાં આવે છે. ક્યાંક તેઓને ધાકધમકી પણ આપવામાં આવે છે અને આને જે લઈને જે ભાજપના કોર્પોરેટર છે તેમણે અનેક વખત ફરિયાદો કરી છે. આ બાબતે તેમણે એક તમામ દુકાનો પર જઈને રજૂઆતો જાણી તો ક્યાંક ઓછું અનાજ આપતા હોવાનું પણ સામે આવ્યું હતું. તેમને લઈને પુરવઠા વિભાગના અધિકારી અને મુખ્યમંત્રી સુધી ફરિયાદ કરી છે પત્ર લખીને. ત્યારે આપણી સાથે સુરત જિલ્લા પુરવઠા અધિકારી ડીડી શાહ જે અધિકારી છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આપને કઈ રીતની ફરિયાદ મળી છે અને કઈ રીતની તપાસ થવાની વાત છે, શું કહેશો?
જી, અમને માન્ય પદાધિકારી શ્રી દ્વારા ગઈકાલે લેખિતમાં ફરિયાદ મળી છે અને એમણે ઉધના ઝોનની સોળ દુકાનો લિસ્ટ કરી છે, એટલે એ દુકાનો અન્વયે અમે તપાસ આરંભી છે અને આજે તમામ દુકાનોમાં તપાસ પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, કઈ કઈ રીતની ટીમ બનાવી છે અને ઉધના ઝોનની એ જે કોર્પોરેટરને જે કહી રહ્યા છે સાઠ દુકાનો છે જે આ રીતે થઈ રહ્યું છે, તો આપ કઈ રીતે તપાસ કરી રહ્યા છો?
જી, અમે સોળ અત્યારે ટીમ બનાવી છે. બે મામલતદારશ્રીએ તપાસનું મોનિટરિંગ કરી રહ્યા છે અને તમામ દુકાનોમાં અમે તપાસ આજે પૂર્ણ કરી અને જે પણ જે ખામી જણાય એ અન્વયે કાયદાકીય કાર્યવાહી અમે કરીશું.
અચ્છા, ત્યારબાદ જે રીતે કહી શકાય કે જે સરકારી અનાજ વિક્રેતાઓ છે તે લાભાર્થીઓને જો અવાજ ઉઠાવશે તો તેમનું રાશન કાર્ડ બંધ કરી દેવાથી લઈને અનેક પ્રકારની તેઓને ધમકી આપતા હતા, તો એવા વિડીયોઝ પણ એમણે બનાવ્યા છે અને સામે આવ્યા છે, તો એને લઈને કઈ રીતે કામગીરી થશે?
આમાં તપાસમાં રાશન કાર્ડ દ્વારા નિવેદન પણ લેવામાં આવશે અને એમાં જો એમને અનાજ ઓછું મળતું હોય, અનાજ માંગવા માટે એમને બીજી કોઈ અન્ય હેરાનગતિ થતી હોય, એ પણ અમે વિગતો એમાં તપાસીશું અને એ પણ નોંધ કરીશું અને જે પણ ગ્રેવિટી ઓફ ક્રાઇમ અમને જણાશે ઓન પેપર, એના આધારે અમે પછી એની ડિસિપ્લિનરી એક્શન એની સામે લઈશું.
અચ્છા, જે રીતે અત્યારે કામગીરી તો આરંભી, પણ માત્ર સોળ પૂરતું જ રહેશે કે સાઠ પૂરતું જ રહેશે કે શહેરના તમામ ઝોન વિસ્તારમાં પણ આ રીતની કામગીરી થતી હોય છે, તો એ પણ?
નહીં, દરેક શહેર અને ગ્રામ્ય તમામ જે ક્લોઝ ટુ થાઉઝન્ડ શોપ સુરતની છે એમાં અમે તપાસ અમારી ચાલતી હોય છે અને ઇલેક્શન પહેલા પણ અમે કતારગામમાં એક સાથે પંદર દુકાનોમાં તપાસ કરાવડાવી હતી. મજૂરામાં પણ અમે લાસ્ટ મહિને એ રીતે તપાસ કરાવડાવી હતી. એટલે આ જે તપાસ છે આ સ્પેસિફિક ફરિયાદના આધારે છે, એટલે આ સોળ પૂરતી સીમિત છે. પણ એના સિવાય અમારી જે ટીમ ફિલ્ડમાં હોય છે, અમારી જે ડિસ્ટ્રિક્ટની ટીમ છે, એ તપાસ કરતી જ હોય છે. અને અમારા જે મંથલી જે ડિફિકલ્ટ અથવા તો જે હાઈ લેવલના કેસ હોય પણ અમે બનાવતા હોઈએ છીએ. અને સુરત જિલ્લાએ પણ છેલ્લા બે વર્ષમાં સૌથી વધારે ગુજરાતમાં પીબીએમ કેસ કર્યા છે અને એ અનુસંધાને અમે કાર્યવાહી કરી છે.
સાહેબ, સરકારી અનાજ વિક્રેતાઓને પૂરતું અનાજ આપવામાં આવે છે કે નથી આપવામાં આવતું?
સી એટલે અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે દરેક રાશન કાર્ડ ધારકને પૂરતું અનાજ મળે. જ્યાં કોઈ
સરકારી અનાજ વિક્રેતાઓ જે વેચાણ કરે છે એમને પૂરું આપે છે કે નથી આપતો? તો
હા હા બિલકુલ બિલકુલ. અને એમાં જો એમની કોઈ ફરિયાદ હોય કે ભાઈ અનાજ અમને ઓછું મળે છે, તો એ અનુસંધાને અમે કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી પણ કરીએ છીએ કે કોન્ટ્રાક્ટર જે છે અનાજ ઓછું કેમ આપે છે.
અચ્છા, તો પછી મને એ જણાવશો તો જ્યારે જે લાભાર્થીઓ છે એ જ્યારે અનાજ લેવા આવે છે તો એમને આવા જે સરકારી અનાજ વિક્રેતાઓ છે એવું કેમ કહે છે કે અમને આટલું જ અનાજ મળે છે, અમે આટલું જ આપીશું?
નહીં, એ તો તપાસનો વિષય છે, એટલે અમે તપાસ કરીશું ત્યારે એ મુદ્દો પણ ધ્યાનમાં આવશે, તો એની વિરુદ્ધ કાર્યવાહી પણ અમે કરીશું.
ઓકે, તો ફાઇનલી આમાં કાર્યવાહી જો થાય, દોષિત જણાય તો કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે આમાં?
આમાં ગ્રેવિટી ઓફ ક્રાઇમના આધારે કાર્યવાહી થાય છે, વધઘટ પ્રમાણે કાર્યવાહી થાય. એમાં ફાઇનાન્શિયલ દંડ એમને થઈ શકે, લાયસન્સ સસ્પેન્ડ એમનું થઈ શકે, લાયસન્સ રદ પણ થઈ શકે. અને બહુ વધારે પડતું મોટું એમનો જો કોઈ પ્રશ્ન જણાતો હોય તો એની આગળની વિશેષ કાર્યવાહી પણ અમે કરી શકીએ.
સાહેબ, ખૂબ મોટી કે ગંભીર બાબત ના કહી શકાય, કારણ કે એમણે જુદી જુદી જગ્યાના આ પ્રકારે ઇન્સ્પેક્શન કર્યું છે, મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી એમણે રજૂઆત પણ કરી છે પત્ર લખીને. તો આ આ બાબત ખૂબ જ ગંભીર ના માની શકાય. કઈ ગરીબનું અનાજ સરકાર તો પૂરું પાડે છે પણ પૂરું પહોંચતું નથી. તો
બિલકુલ બિલકુલ. અને I am thankful to him કે એમને અમારી સામે આ મુદ્દો લાવ્યો છે. અમારી તપાસમાં જે ઉણપ રહી ગઈ છે એમણે પૂરી કરી છે, એટલે I am thankful to him. અને માન્ય પદાધિકારી પોતે પણ વિજિલન્સ કમિટીના સભ્ય હોય છે, એટલે એ એમનું પોતાનું એમણે કામ બખૂબી કર્યું છે, એટલે I am thankful to him.
બિલકુલ, આ હતા પુરવઠા જિલ્લા પુરવઠા અધિકારી ડીડી શાહ. જે પ્રકારની તેમની સાથે ફરિયાદ સામે ફરિયાદ આવી છે સરકારી અનાજ વિક્રેતાઓ સામે અને તે અંગે તેઓ હવે તપાસ કરવામાં આવશે. સોળ જેટલી ટીમો બનાવવામાં આવી છે અને તપાસમાં જે પણ કંઈ બહાર આવશે, તપાસ કમિટીમાં જે પણ કંઈ બહાર આવશે તેને લઈને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પરવાના રદ થાય ત્યાં સુધીની પણ કાર્યવાહી થઈ શકે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.